ગત તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ સરખેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વીએચ શર્માએ વાંકાને સિટી પોલીસ સ્ટેશન ખાતે એક યાદી પાઠવેલ જે યાદીમાં આરોપી નવલસિંહ ચાવડાએ સરખેજ પોલીસ રૂબરૂ અલગ અલગ હત્યાઓ અઘોરી અને તાંત્રિક વિદ્યાના બાને કરેલ હોવાનું કબૂલ કરેલું હતું જે પૈકીની એક હત્યાને નગમા નામની યુવતીની કરેલી હતી આ યુવતીની હત્યાને વઢવાણ કર્યા બાદ તેના લાશના અલગ અલગ ટુકડાઓ કરી અને ટુકડાઓ સિટીના ધમલપુર ગામ પાસે લોવાની એને કબૂલાત આપી હતી આ કબુલાત આધારે જે યાદી અમને પાઠવવામાં આવી હતી એ યાદી આધારે વાંકાનેર સિટી પોલીસના પીઆઈ અને વાંકાનેર તાલુકા એસડીએમ શ્રીની હાજરીમાં ખોદકામ કરી અને લાશ બહાર કાઢવામાં આવેલી હતી આ લાશનું ફોરેન્સિકથી પીએમ કરવામાં આવેલું હતું પીએમ બાદ આ કામે ગઈકાલે આ કામે હત્યા સહિતનો ગુનો નોંધવામાં આવેલ છે અને આ કામે આરોપી નવલસિંહ ચાવડા જે હાલ મરણ ગયેલ છે તેની તથા તેની મદદગારીમાં રહેલા આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈને સોંપવામાં આવેલ છે માં મોટર સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે